અટલાદરા પોલીસ સ્ટેશનમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂના જથ્થા સાથે આરોપીને ઝડપી પાડતી ગણનાપત્ર પ્રોહિબિશનનો કેસ શોધી કાઢતી અટલાદરા પોલીસ. પંચના માણસો સાથે સદર જગ્યાએ જઈ તપાસ કરતા ભાલિયાના ખેતરમાં ઝૂંપડાની પાછળ બે ઈસમ ઊભેલ હોય તથા એક ઈસમ સિલ્વર કલરની બર્ગમેન મોપેડ, જેનો આગળ પાછળ રજિસ્ટ્રેશન નંબર નથી, તેની સાથે ઊભેલ ત્રણેય ઈસમોને કોડન કરી પકડી પાડેલ અને પકડાયેલ આરોપીઓ પોતાના આર્થિક ફાયદા માટે વગર પાસ પરમિટ વગર દારૂનો વિદેશી દારૂ પોતાના કબજામાં લઈ ઇંગ્લિશ દારૂની બોટલો જપ્ત કરવામાં આવેલી છે. પકડાયેલ આરોપીમાં વિષ્ણુ અમૃતલાલ ભાલિયા, રમેશભાઈ ઉર્ફે સુરેશભાઈ ઉર્ફે નોન દિનેશભાઈ મારવાડી, રોશન ઉર્ફે કાલુ કોબરા ઠાકોરભાઈ પરમારનો સમાવેશ થાય છે. વોન્ટેડ આરોપી અર્જુન ઉર્ફે સન્ની પૂનમભાઈ મારવાડી. આ કામગીરી કરનાર પોલીસ ઇન્સ્પેક્ટર MR Sangda તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ગોપાલભાઈ મનસુખભાઈ, લાલજીભાઈ હીરાભાઈ, દિલીપસિંહ હેમુભાઈ, જયપાલસિંહ બળવંતસિંહ, સુનિલભાઈ નાગજીભાઈ અને અલયભાઈ અમરાભાઈ, રઘુભાઈ રત્નાભાઈનો સમાવેશ થાય છે.